મહાદેવ મહાદેવના આપણે દર્શન કરી લઈ અને જઈએ આપણે મંદિરે. દેવોના દેવ મહાદેવ. ચાલો, આજે ત્રયોદશી છે એટલે મંદિરે પણ જઈ આવી. મહાદેવ મહાદેવ, શિવ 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 શિવ, નમઃ શિવાય. જય ભગવાન ભોળાનાથ. મહાદેવ, શિવ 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 શિવ. જય નંદી મહારાજ, પોઠિયા મહારાજ. પારિજાતમાં ફૂલ તો આવ્યા નથી આપણે, કોક કોક દેખાય પણ આગા છે. અને સરસ સરસ ગુડ મોર્નિંગ વાતાવરણ સરસ છે. આપણે નદીને કાંઠે અને મસ્ત મસ્ત પંખી ઉડે. ચાલો હવે ઘરે આપણે છે. કાલ ભૈરવ દાદાની પૂજા. આજે શુભ શનિવાર છે એટલે હનુમાન દાદાના ચરણોમાં વંદન કરી. જય શ્રી રામ. માતાજીના ગોયમાના ચરણોમાં પણ વંદન કરી લે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. બધાયને કેમ છો? બધાય મજામાં? અમે પણ મજામાં છે. જો મારો વિડીયો લાઈક ન કર્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને સરસ દિવસની સરસ શરૂઆત કરી સરસ સુવિચાર સાથે. ગૂગલ તમને આખી દુનિયાનો રસ્તો બતાવે છે, પણ માણસ બનવાનો રસ્તો ધર્મ, શિક્ષણ અને સંસ્કાર જ બતાવી શકે છે. સરસ સુવિચાર છે અને સરસ દિવસની સરસ શરૂઆત કરી. સરસ.
સુંદરમાન સુંદરભાઈ નું તો હે શરદી છે.
રામદેવભાઈ, એ રામદેવભાઈ, કેમ છો? કેમ છો? શરદી છે અને હજી ગોદડમ કરીને સૂતો છે. હજી ન થારું થયું. તું ને ઋતિક બે દવાખાને જઈ આવો તો.
ના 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 ના
હે ઋતિક, જામનગર જવું છે કે પોરબંદર?
મમ્મી, ઈ હે ને બધી જાતના ક્રીમ લગાડે ને એટલે રૂપાળા થઈ જાય.
હા, જવું જોઈએ.
તો થઈ જાય. એવું તો લેવું.
એ હા, હે
આ વખતે હે ને નવું શીખીને આવ્યા હે. અગાઉ છે ને રોવા માંડવાનું એ વસ્તુ થયા પેલા, એટલે ત્યાં પૂગે ને ત્યાં બાનું જડે કે હું પેલા જ કેતો હતો.
હે
આવ્યો ભેરું કેમ કીધું કે રામદેવ દર વખતે મને આમ જ
રામદેવ તું અરે દાટી રામદેવ.
ઉપકારમાં નહીં મારો.
એ આમ જો, આ પગ ને બગ ને બિચારાને હાવ જરી ઋતિક નો આમ જો, ઋતિકભાઈ નો આમ પગ લે જરી કે ને.
કેનો કેનો પગ બસ એમ કેનો. હા એમ મૂકું. હાલો મૂક દો. હે
હા, ઋતિકભાઈ રૂપારા થઈને આવ્યા હે ને એટલે આજ વખતે રામદેવભાઈ ને આમ.
મમ્મી, તું આવું જ કહીશ હો, તું એનું વધારે રાખજો, મારું ઓછું રાખજો. આ ઈ તમે જોઈ લીધું, મને કેવડા ફડાકા માર્યા તો હું એને છ જ આપતું મારી તો તું શું કરીશ?
હે હવે ઋતિક, આ મારે શું સમજવું?
તું શું કઈ જોઈશ? હે હામી મને મારો બધી ઊભી થાયલું મારું.
હા, ના ના ના, મારવાનું નહીં.
હાલો ભાઈ, ગાલ ધરતો હાલો ભાઈ.
ના માર લે લે.
હે હે
એ ઋતિક શરમાઈશ બહુ છે, શરમાઈશ.
હમણાં મને તો ઈ દાંત આવે હાજીને કે ગોડિયો દીકરી કર લો, હું દીકરી ગોડિયો મોર
4000 નો ખર્ચ ધગસ હોવી જોઈએ.
આમ જોઈ વાળ તારા છો ને આમ જોઈ લે તારું મોઢું છો. હવે તમે આજ શું કરવાનું કયો મને?
વાળનું તો તમે કેવો વિડીયો
આજ તમે શું કરશો એમ કહો.
આજે જવું હોય જો તમે જો આમ નહીં જો આમાં હું સામું જોઉં જો મોટું ખોલીને જોજે જોજે.
ક્યાં આમ કરશો? તારો ન થારો. હા ના, અસલ છે, અસલ છે.
ઘોડી સામું જોવાનું
વાહ રામદેવ, રામદેવ
કે આ મારે એવું જ છે જો મંકી નીકળી
ના આનો જો, આનો જો, આવા વાંદરા કૂતરા મીંદડા જો જો યાર.
ખોટી લપ ના આને આવા રે. સાચી વાત છે. મારતો નહીં તું.
માર લાગે તું તો મારે એટલે મને કઈ મારવામાં ફેર જ નથી પડતો મમ્મી.
હે હા, બિચારાને માર્યો ભગવાન. જો એ નહીં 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 નહીં,
આવે છે. ના
મારવા દે ભાઈ, કોઈને ખબર નહીં માંદો.
ના ના, હું મોઢું ચડાવી બેઠો.
આ ત્રીજી બે વાતો કરતા, આ ત્રીજી આવી દફતર.
આ છોકરી જો કોના દાદી ને દીકરો બેહી ગયા છે.
બાબા ભલે ખાઈ કેવું કાર્ડ.
દાદા આપણે જોઈએ એના ઘરે જઈ રહ્યા છે. ને આવડું આ સરસનું તોરણ ઋત્વિક લઈ આવ્યો ને તે કે મમ્મી આનાથી ઘરમાં શાંતિ આવે છે. ઓમ માની પદ્મી હમ એવું કંઈક છે, એટલે એમાં શાંતિ આવે. એમાં તો હું હોય આપણે કંઈ ખબર નથી, જાણતા નથી, પણ ભગવાન બધાને ઘરમાં શાંતિ આપે. ગુલકંદ પાન. રામેશ્વર દસમ થાય પો હરિ ઓમ હર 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 મહાદેવ કૃષ્ણેશ્વર ગુણગાન એકાદશે જ્યોતિ પ્રભુ એકાદશે જ્યોતિ. સાંજના આપણે સંધ્યા સમયના દર્શન કરીએ આપણે શંકર દાદાના. મહાદેવ ત્રાહિમામ શરણાગત. દૂર બજુર છૂટી ગયા છે. અહીંયા ત્રાપામાંથી મજૂર આવે છે અહીંયા. એ બધું એક કામકાજ. ચાલો આપણે ઘરે જઈએ. મંદિરે દર્શન કરી લીધા ત્રયોદશીના. મહાદેવ મહાદેવ. અંધારા છે, લાઈટો કરીએ આપણે થોડી. મહાકાળી ગાવ તો બા સરસનું.
આગળ પાછળ રત્નાગર સાગર, ગમતીથી કરે છે કિલોલ, પોઢો પ્રભુ દ્વારકા રણ છોડ.
વાહ, શું વાત છે.
ઓધવ માધવ પૂરણ પુરુષોત્તમ કૃષ્ણ કનૈયાની છોડ, પોઢો પ્રભુ દ્વારકા રણ છોડ.
ઓધવ માધવ પૂરણ પુરુષોત્તમ કૃષ્ણ કૃષ્ણ બળદેવજીની જોડ પોઢો
પુરુષોત્તમ એવજીની જોડ
પોઢો પ્રભુ,
પ્રભુ દ્વારકા રણ છોડ. યતિ રે પોઢા સતી રે પોઢા પોઢો છે સગળો સંસાર
હતી રે પોઈઠા
પોઢો પ્રભુ દ્વારકા.
પ્રભુ દ્વારકા રણ છોડ. હજી કરી રૂક્ષ્મણી મંદિર પ્રભુ પધાર્યા દીવા બરે છે કરોડ પોઢો પ્રભુ દ્વારકા રણ છોડ.
ધાયરા ફોટો પ્રભુ કુંવર કાનર છોડ.
બોલો દ્વારકાધીશની જય.
દ્વારકાધીશની જય.
દ્વારકામાં બાંધ્યા તોરણ.
મારા બાનું કીર્તન સારું લાગ્યું હોય તો લાઈક
હવે હું હુઈ જાઉં છું હવે, તમે અટાણું કરાવો
હોય તો સબસ્ક્રાઇબ કે તો સબસ્ક્રાઇબ કરજો, કે બોલો સબસ્ક્રાઇબ,
એવું મને બોલતા નહીં આવડે. સબસ્ક્રાઈબ કરજો.
એ તો તમને તો અસલ આવડ્યું, એ તો
સબસ્ક્રાઇબ.
હુવા નથી દેતા ને બા આજે જે હે.
સરપ્રાઈઝ
હા, હુવા નથી, મારે હુઈ જવું તો કે બા ઓલું પોઢણી કરો, બા ઓલું કરો.
છે. આ જો ટોપી ઓઢી લીધી ઋત્વિકભાઈએ
એટલી બધી સ્માઈલ આપો માં એકચ્યુઅલી.
આ બે
ટાઈટ. હાલ ઉભર, હું કઈ તો હે બા, હું કે બા તમે કેમ આટલા બધા રાજી થાવ બેઠા બેઠા?
આટલા પછી બસ કઈ નહીં. અમારો દીકરો આવ્યો છે મિલિટરીમાં છે એટલે મને બહુ જ હરખ થાય. આ દીકરો મારે રાજકોટમાં પરીક્ષા દઈને આવ્યો છે એટલે
હે અહીંયા ઉભો ઋત્વિક, આમાં તું તો ઊંચો થયો ને એટલો બધો દેખાતોય નથી.
છોકરા મારી આગળ આવ્યા એટલે મને બહુ આનંદ થયો.
એવું ના હોય, ગાંડા લાગે ગાંડા.
આ જો રામદેવ,
મારા દીકરા આવ્યા છે, બે દીકરા. ભગવાન હારી વહુ જડી જાય બસ હું જોતી જાઉં, રાજી થાવ.
હા હે આ જો
હા, મારા દીકરા સુખી થાવ બાપા.
તો શક્યા રામદેવે દુખલા લીધા બા તમને હામાં.
અરે એ તો વાત છે, મારા દીકરા તો નખરા જ કર્યા રાખે.
હે અમારે મહાદેવ લીલા લેર કરે છે અને આપણે અહીંયા વિડીયાનું એન્ડ કરી દઈ. તો જય માતાજી બધાયની જાજા કરીને.